ખાસ કરીને તમે જુઓ તો આ બિલ્ડિંગની અને હોસ્પિટલની કેટલી બેદરકારી કહેવાય. પાર્કિંગની અંદર કેટલો બધો કાગળનો કચરો હતો, એના હિસાબે આ શોર્ટ સર્કિટથી જે કારણથી આગ લાગી હોય. અહીંયા ફાયર સેફ્ટીની સિસ્ટમ છે, તો ફાયર સેફ્ટીની સિસ્ટમ મને ચોક્કસ જોવામાં એવું લાગ્યું કે ફાયર સેફ્ટીની સિસ્ટમ બંધ છે. અને ખાસ કરીને જુઓ તો આઠથી દસ ટુ વ્હીલ અને બે ફોર વ્હીલ બળીને ખાખ થઈ ગઈ. આ તો સદનસીબે આટલા દાખલ બાળકો હતા, બીજા હતા, સદનસીબે આ રેસ્ક્યુ ટીમ ફાયર સેફ્ટીની આવી અને બધાને બહાર કાઢ્યા, નહીતર આનો કેટલો મોટો બનાવ બને, આ ભાવનગર માટે કેટલી કલંકિત ઘટના કહી શકાય એવો બનાવ બનતા બનતા રહી ગયો. છતાં આમાં જવાબદાર જે આ હોસ્પિટલના લોકો છે, આ બિલ્ડિંગના લોકો છો, એ લોકો ઉપર તાત્કાલિક કાર્ય કાર્યવાહી કરે ફાયર સેફ્ટીની ટીમ, કોર્પોરેશનની ટીમ, તો જ ભાવનગરની જનતાને એવું લાગશે કે કડક કાર્યવાહી કરી અને દાખલો બેસાડ્યો, અને દાખલો બેસાડવો જ જોઈએ એવું મારું માનવું છે.
લાલભા, અંદરથી ગેસના બાટલાઓ પણ મળ્યા છે.
ગેસના બાટલાઓ મળ્યા છે, તો આ કઈ રીતની સિસ્ટમ છે? આ એક ભાવનગરને કુદરતે બચાવી લીધું, આવડી મોટી એક કલંક ભાવનગર ઉપર લાગતા લાગતા આજે રહી ગયું એવું કહી શકાય. છતાં આટલા ટુ વ્હીલ ને આટલા ફોર વ્હીલ બળીને ખાખ થઈ ગયા, કેટલા બધા કાગળોનો જથ્થો ત્યાં છે, એના હિસાબે આગ ન લાગે તો શું થાય? એટલે આવા બે જવાબદાર જેટલા હોસ્પિટલ છે, બે જવાબદાર આવા બિલ્ડિંગો છે, એના ઉપર કોર્પોરેશન તાત્કાલિક કાર્યવાહી કરે અને આગામી દિવસોમાં આગ લાગે ત્યારે કૂવો ખોદે એવું ઉદાહરણ જે બને છે એવું બંધ કરાવે.
નવને તેતાલીસ કલાકે ફાયર કંટ્રોલ પર ફોન આવ્યો, કાળુભા રોડ ઉપર સમીપ કોમ્પ્લેક્સમાં આગ લાગેલ છે. તુરંત ફાયર બ્રિગેડ ટીમ ઘટના સ્થળે રવાના થઈ. સાત મિનિટમાં રિસ્પોન્સ આપીને કામગીરી ચાલુ કરી દીધેલી છે. તુરંત રેસ્ક્યુ કામગીરી ચાલુ કરી. ઓગણીસથી વીસ માણસોના ઉપરથી લિફ્ટથી બહાર કાઢેલ છે અને ફાયર ફાઇટિંગ પૂર્ણ કરેલ છે. અત્યારે આ કામગીરી પૂર્ણ કરેલ છે અને કુલિંગ પ્રક્રિયા ચાલુ છે અને ઓગણીસથી વીસ માણસોને દર્દીઓ જે અંદર એડમિટ કરેલા હતા એને બીજી હોસ્પિટલમાં એડમિટ કરેલા છે. કોઈ જાનહાની કે ઈજા ફાયરના હિસાબે નથી થયેલી. અત્યારે આગ લાગવાનું કારણ તપાસનો વિષય છે.